નમસ્કાર મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ભાવિકા સાથે બસમાં બનેલી ઘટના ભાવિકા પોતાના નાના ભાઈ કરણની બીએડની ખૂટતી સામાન્ય ફી ભરવાને લઈને એકદમ હતાશ થઈ ગઈ એને કરેલી મહેનત પર પાણી ફરી વળતું હોય તેવું લાગ્યું કારણ તો અત્યારે ગામમાં એના મિત્રને ત્યાં ગયો હતો ભાવિકા એકલી એકલી રડી પડી આંસુના રોકાતા એ ખાટલામાં ઊંધી પડીને રડતી રહી છાનું રખવાવાળું કોઈ નહોતું થોડી વારમાં આપોઆપ આંસુ સુકાઈને થીજી ગયા એનું મન ભૂતકાળમાં જઈ ચડ્યું સંતોષી અને આનંદિત પરિવાર હતો ભાવિકાનો પિતા વિનોદભાઈ અને માતા ધર્મિષ્ઠાબેનનું જોડું જ કુદરતે એવું નિર્મ્યું હતું કે સૌને વહાલું લાગે વિનોદભાઈ ગામથી પાંચ કિલોમીટર દૂર આવેલ શહેરમાં પોતાના કેબિનમાં ટીવી રિપેરિંગનું કામ કરે અને પરિવારનો આરામથી ગુજારો થાય એટલું કમાઈ લે ભગવાને પ્રથમ ખોળે દીકરી આપી મા બાપ સહિત ચાર જણાના પરિવારમાં નાનું ભૂલકુનો ઉમેર ઉમેરો થતાં હરખનો પાર નહોતો આ પ્રથમ ખોળાની દીકરી ભાવિકા ચાર વર્ષની થઈ ત્યાં આ પરિવારમાં પુત્રનો જન્મ થતાં પરિવારના બધા જ ઓરતાઓ જાણે પૂરા થઈ ગયા વર્ષો વીતતા ક્યાં વાર લાગે છે જોત જોતામાં ભાવિકાનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું કરણ બીએસસી ના બીજા વર્ષમાં હતો વિનોદભાઈના માવતર તો સિત્તેરની આસપાસની ઉંમરે થોડા વર્ષો પહેલાં વારાફરતી સ્વર્ગે સિદ્ધાવી ગયા હતા પરંતુ વિનોદભાઈ અને ધર્મિષ્ઠાબેન પર અચાનક યમનું તેડું આવી ગયું છવ્વીસમી જાન્યુઆરીના દિવસે વિનોદભાઈના મામાનો દીકરો ભયાઉમાં નોકરી કરતો ત્યાં બંને ટૂંકી મહેમાન ગતિઓ ગયા છવ્વીસમી જાન્યુઆરીના દિવસે બપોરે જમીને ઘેર આવ્યા નીકળવાનું હતું પરંતુ સવારના પહોરમાં તો ભૂકંપના એ તાંડવે મકાનના કાળમાં નીચે ચીર નિંદ્રામાં પોઢાડી દીધા હરિયો હરિયો ભરિયો પરિવાર વિખરાઈ ગયો ભાવિકા અને કરણ પરતો જાણે દુઃખની વીજળી ત્રાટકી સમજુ દીકરી ભાવિકાનું ભણતર રોડાઈ ગયું અકાળે થયેલ વ્રજઘાતને સહન કર્યા સિવાય ક્યાં છૂટકો હતો સરકાર તરફથી મા બાપને મોત પછી થોડી ઘણી રકમ મળી હતી એ સગા ત્રણ કાકાઓએ વિનોદભાઈ અને ધર્મિષ્ઠાબેન પાછળ સામાજિક ખર્ચના ખોટા આંકડા બતાવીને સગે વગે કરી દીધા ભાવિકાએ જેમ તેમ કરીને કરણનું ગ્રેજ્યુએશન પૂરું કરાવ્યું વિનોદભાઈએ કરેલ બચત પૂરી થઈ ગઈ હતી મા બાપ પાસેથી સામાજિક આર્થિક જ્ઞાનનું ભાથું મેળવેલ ભાવિકાએ આ દરમિયાન સીવણ ક્લાસ કરીને સીવાની શીખી લીધું હતું અને સંચો પણ વસાવી લીધો હતો યુવાનીમાં પ્રવેશ કરી ચૂકેલી દીકરીને રંગે ચંગે લગ્ન કરવાના કોડ હોય એના બદલે ભાવિકાનું એકમાત્ર લક્ષ્ય અત્યારે લાડકવાયા નાના ભાઈને પગભર કરવાનું હતું અત્યારે ભાવિકાને એની લગ્નની ઉંમર વીતી જશે એની ક્યાં ચિંતા હતી ભાઈ કમાતો થશે તો ભાભી માય તકલીફ નહીં રહે ને એના લીધે એનાય ધામધૂમથી લગ્ન થઈ શકશે એવી ગણતરી હતી ભાવિકાની છેલ્લા વર્ષમાં સિલાઈની આવક સાથેની મૂડી ગણતા પચીસેક હજારની બચત હતી હજુ હજી ફી ભરવા માટે પંદર હજાર રૂપિયાની ઘટ હતી ભણવામાં હોશિયાર પરંતુ આર્થિક જ્ઞાનથી અજાણ કારણને તો રૂપિયા ક્યાંથી આવે છે એની ખબર નહોતી ભાવિકા રઘવાઈ બની ગઈ પોતાના અભ્યાસનો ભોગ આપીને નાના ભાઈ માટે છેલ્લા દોઢ વર્ષ કરેલ તનતોડ મહેનત નકામી તો નહીં જાયને ભાવિકાએ કાકાઓ પાસે જઈને વેદના સભર રજૂઆત કરી જોઈ પરંતુ ઝાકાર સિવાય કંઈ ના મળ્યું ગામમાં સુખી કુટુંબ દેખાતા હતા ત્યાં જઈને વ્યાજ સહિત પાંચ વર્ષમાં રકમ પરત કરીશ લાગણીસભર રજૂઆત કરી જોઈ પરંતુ અનાથ ગણીને કોઈ મદદ કરવા તૈયાર નહોતું સૌને એમ જ હતું કે નોકરીનો સો ભરોસો આપેલા રૂપિયા ડૂબવાના જ છે પરંતુ ભાવિકાને તો સંપૂર્ણ વિશ્વાસ હતો કે મારા ભાઈને નોકરી મળશે જ ભાવિકાની નજર સામે ખોખર દેખાયો એ માણસ આ ગામમાં ઊંચા વ્યાજે રૂપિયાની ધીરધાર કરતો હતો ગામ બહાર નીકળતા એનું પાક્કું મકાન હતું ભાવિકાએ ત્યાં જવાનું નક્કી કર્યું આંખો લૂચી નાખીને ભાવિકા ખાટલામાંથી બેઠી થઈ ગઈ મોં ધોઈને થોડી થોડું પાણી પીધું અને હાફડે ફાફડી દોડતી હોય એ રીતે ભાવિકા રગા ખોખરની ત્યાં પહોંચવાની તૈયારીમાં હતી ત્યાં રસ્તામાં દૂરના કૌટુંબિક દાદાનું ઘર આવતું હતું તે કાંજી દાદાની નજર તેના પર પડી કાનજી દાદાએ હાક મારીને ભાવિકાને પાસે બોલાવીને હકીકત પૂછી કાનજી દાદા વિહળ થઈ ગયા તેઓ હતા તો પરત પરંતુ છોકરાઓ પાસે અત્યારે એટલું બધું કંઈ નહોતું કે ભાવિકાની મદદ કરી શકે એટલે લાચાર હતા છતાંય ભાવિકાને ઘડીભર બેસાડીને તેઓ અંદર ગયા અંદર જઈને હાજર છોકરાઓ સાથે થોડી ચર્ચા કરી અને પછી તેઓ પરત આવ્યા કાનજી દાદા રઘા ખોખોરના પરિવારને સારી રીતે જાણતા હતા રઘાના બે દીકરાઓ હલકી કક્ષાના હતા ઘણી વખત તેઓ દયવાદર વ્યક્તિનો ગેરલાભ ઉઠાવતા અહીં તો ભલે દૂરની રહી પરંતુ પોતાના પરિવારની અનાથ યુવાન અને રૂપના અંબાર સમી દીકરીનો સવાલ હતો કાંજી દાદાએ બધી હકીકત ભાવિકાને જણાવી થોડી વાર રહીને એમણે ધીમેથી ભાવિકાને કહ્યું દીકરી એક વાત કહું મારા શાળાના દીકરાનો દીકરો છે શહેરમાં મોટી નોકરી કરે છે મને વિશ્વાસ છે કે એની પાસેથી રૂપિયા મળી રહેશે મને એક દિવસનો સમય આપ દીકરી અને કેટલા રૂપિયાની જરૂર છે એ મને કહે ભાવિકાને જીવમાં જીવ આવ્યો હોય તેમ બોલે ખૂબ ખૂબ આભાર દાદા તમારો પંદર હજાર રૂપિયાની જરૂર છે બીજા દિવસે સાંજે કાનજી દાદાએ ઘેર જઈને ભાવિકાને હાથો હાથ પંદર હજાર રૂપિયા આપતા કહ્યું દીકરી રૂપિયા પાછા આપવાની કોઈ ઉતાવળ ના કરતી પાંચ વર્ષ સુધીની મુદત લઈને આવ્યો છું ભાવિકાની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા તે બોલી દાદા વડીલનો તો હું નાનકડા મોઢે શું આભાર માનું મને આજ તમારામાં ભગવાનના દર્શન થયા એટલું જ કહું છું કાનજી દાદા ભાવિકાના માથે હાથ મૂકીને ચાલતા થયા વર્ષ વીતી ગયું કરણનું બી એડ પૂરું થયું અને એ સાથે જ પ્રાઇવેટ હાઈસ્કૂલમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે હોશિયારીના લીધે સારા પગારે નોકરીએ મળી ગઈ નોકરીનું સ્થળ વતનથી સાઠ સાઠ કિલોમીટર દૂર હતું પરંતુ એની પરવા ભાવિકાને ક્યાં હતી ભાઈ પગભર થયો એ જ એના માટે મહત્વનું હતું ભાવિકાની ખુશીનું તો કોઈ ઠેકાણું જ નહોતું પોતાનો લાડકવાયો વીરો પગભર બની ગયો હતો હા હજી એની ઈચ્છા ભાઈને યોગ્ય પાત્ર શોધી આપવાની હતી ત્યારે જ એની ફરજ પૂરી થાય એવું એ માનતી હતી એ એની ફરજ પૂરી કરવા સમાજમાં ભલામણો કરી રહી હતી પરંતુ ચાર મહિના વીત્યા ત્યાં તો કરણે સામેથી જ કહ્યું બહેન મારી સાથે નોકરી કરતી સાલીની સાથે મારે એકદમ સાદગીપૂર્ણ રીતે લગ્ન કરવાના છે કોઈ લાંબો ખર્ચ કરવો નથી ભાવિકાનો આનંદ તો સાતમા આસમાને પહોંચી ગયો અને કેમ ના પહોંચે હવે તો ભાઈ અને ભાભી બે નોકરીયા થતા હવે એ સુખી પરિવારની સભ્ય બની ગઈ હતી હવે તો પોતાનું માગું પણ સારા ઘેરથી આવશે લગ્ન પણ ખૂબ સારી રીતે થશે મહિનામાં તો કરણ અને શાલિની લગ્ન થ્રીથી જોડાઈ ગયા ભાવિકા ભારે હૈયે વતનને છોડીને ભાઈ સાથે રહેવા નીકળી નીકળતી વખતે કાનજી દાદાના આશીર્વાદ લેવાનું કેમ ભૂલે ભાવિકા એણે કાનજી દાદાના આશીર્વાદ લઈને અતિશય ભાવવાહી અવાજે કહ્યું દાદા તમારી મદદે આજ મારો ભાઈ નોકરીએ પહોંચ્યો છે જેમ બને તેમ જલ્દી હું પંદર હજાર રૂપિયા પરત કરી દઈશ અને તમારા ચરણે મૂકી શકાય એવી સુંદર ભેટ પણ લેતી આવીશ ભાઈ ભાભી સાથે ત્રણેક માસ વિતાવી દીધા ભાવિકાએ ના કોઈ દિવસ ભાવિકાના સકપનની વાત કે ના કોઈ દિવસ ભાવિકાની મહેનતની વાત સગાભાઈના ઘેર બહેનની કોઈ ઇજ્જત નહીં જાણે ઘરનું કચરા પોતું કરતી અને રસોઈ કામ સંભાળતી નોકરાણી જોઈ લ્યો દિવસ દરમિયાન ભાઈ ભાભી નોકરીએ હોય ત્યારે ભાવિકા છાના છાના આંસુ સારી લેતી હતી એ આંસુઓના મહાસાગરમાં ત્રણ ત્રણ માસ વિતાવી દીધા ભાવિકાએ હવે એની સહનશક્તિની હદ આવી ગઈ હતી છતાંય એ ચોપ જ રહી ચોથા મહિને એણે કરણને એટલું જ કહ્યું ભાઈ મેં એક પંદર હજાર રૂપિયા કાંજી દાદા પાસેથી ઉધાર લીધેલ છે એનો બંદોબસ્ત કરી આપે તો હું વતનમાં જઈને આપી આવું ભાવિકાએ કરણને આટલું કહ્યું ત્યાં તો શાલિણીની ધારદાર નજર કરણ સામે ટકરાય આ દૃશ્ય ખામોશ રહીને ભાવિકા જોઈ રહી હતી કરણે થોથવાતી જીભે ભાવિકાને કહ્યું બહેન સિલાઈ કામ તો તમે રાત દિવસ કરતા હતા એટલી બધી કમાણી હતી તોય પંદર હજારનું દેવું કેવી રીતે થઈ ગયું જુઓ ને મારો પગાર તો અત્યારે દસ હજાર રૂપિયા જ છે અને સાલિનીની એના મા બાપે ભણાવી છે એટલે એના બે ભાઈ અને એક બહેનના લગ્ન થાય ત્યાં સુધી તો એ એનો પગાર ત્યાં જ આપવાની છે વળી મેં એમને થોડો ટેકો આપવાનું વચન આપેલ છે એટલે હું લાચાર છું બહેન અરે ના ભાઈ ના મારો ભાઈ લાચાર ક્યારેય ના હોય હું બેઠી છું ને તારી મોટી બહેન તું જરાય ચિંતા ના કરીશ પંદર હજાર રૂપિયા તો કપડાં સીવીને ચપટી વગાડતામાં કમાઈ લઈશ વિરા તું મારું શરીર સાચો છે પહેલાંને ભાભી તમે મારી ચિંતા ફિકર ના કરતા હો ભાવિકાએ એના થેલામાં બે ચાર જોડી કપડાં ભરીને વિદાય લેતા કહ્યું સંભાળીને રહેજો બંને જણ ભાવિકાએ જતાં જતાં કરણના ભામણા લીધા અને કહ્યું ખમ્મ મારા વિરા ઝૂગઝૂ જુઓ બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડમાંથી વતનની બસમાં બેસીને કંડક્ટરનો ટિકિટ ટિકિટ અવાજ સાંભળીને ભાવિકાએ ફટાફટ થેલામાં રહેલ પાકેટમાં જોયું પરચૂરણ અને બધું મળીને ચાર રૂપિયા નીકળ્યા કંડક્ટર પાસેથી વતનના ગામનું ભાડું પાંચ રૂપિયા સાંભળીને ભાવિકાના મોતિયા મરી ગયા એને પર્સ એવો વળી ગયો બરાબર ભાવિકાની પાછલી સીટમાં બેઠેલ ત્રિશેકની ઉંમરના વ્યક્તિને ભાવિકાની મૂંઝવણની ખબર પડી ગઈ હોય તેમ એણે કંડક્ટરને કહ્યું મારે તમારી પાસેથી પાંચ રૂપિયા લેવાના નીકળે છે એમાંથી એમની ટિકિટ આપી દો અમારે બનીને એક જ ગામ ઉતરવાનું છે ઉતરીને હું પાંચ રૂપિયા મેળવી લઈશ ને તમારે પણ છૂટા આપવાની માથાકૂટ ટળે ખરા સમયે મદદગાર થનાર વ્યક્તિને સહેજ પાછા ફરીને ભાવિકાએ જોઈ લીધો પરંતુ કોઈ ઓળખાણ ના પડી છતાંય એણે થોડું મોઢું પર હાસ્ય લાવ્યું અને પછી પોતાની લાચારી છુપાવતી આંખો બંધ કરીને ઊંઘવાનો પ્રયત્ન કરવા લાગી બસની એ સવા દોઢ કલાકની મુસાફરી ભાવિકા માટે કેવી હશે એ તો સમજી શકાય એવી વાત છે વતનનું ગામ આવતા તો ભાવિકા ફટાફટ બસમાંથી ઉતરી પડી ઉતરીને થોડે દૂર જઈને ઊભી રહી થોડી વાર રહીને બે ભારે થેલા સાથે પહેલો વ્યક્તિ પણ ઉતર્યો ગામના ચાર પાંચ બીજા મુસાફરો તો ભાવિકાને બોલાવીને ચાલતા થયા હતા હાવિકાએ પહેલાં આગુતુકને પાસે આવતા જ કહ્યું તમારો ખૂબ ખૂબ આભાર હું મારા ભાઈના ઘેરથી ઉતાવળમાં નીકળી એમાં પૈસા લેવાનું ભૂલી ગઈ હતી મારી પાસે ભાડાના પૂરા પૈસા નહોતા તમે મને લાચારીમાંથી બચાવી લીધી લો આ ચાર રૂપિયા છે એ લઈ લ્યો એક રૂપિયો ઉધાર તમારો મારા પર તમારે કોને ત્યાં જવાનું છે લાવો હું એક થેલો ઉચકી લઉં છું કંઈ પણ બોલ્યા વગર આગંતુકે પૈસા લઈને એક થેલો ભાવિકાને પકડાવ્યો અને કહ્યું મારે કાનજી દાદાના ઘેર જવાનું છે એમના પૌત્રના લગ્ન છે ઓહ મારે પણ પહેલાં કાનજી દાદાના આશીર્વાદ લેવા એમના ઘેર જ જવાનું છે ભાવિકાએ ખુશ થતાં કહ્યું બંને કોઈ પણ અન્ય વાતચીત વગર કાનજી દાદાના ઘેર પહોંચ્યા ભાવિકા કાનજી દાદાના આશીર્વાદ લઈને બોલી દાદા તમારા મહેમાનને પણ સાથે લેતી આવી છું આગંતુ કે પણ કાનજી દાદાના આશીર્વાદ લીધા કાનજી દાદાએ ઘણું જીવો ભાવિક કહીને અણધારી આવેલ ભાવિકાને કહ્યું દીકરી અચાનક વતન સાંભળી આવ્યું કે શું કરણ અને વહુ મજામાં છે ને અને હા આ તારી હા આ તારી સાથે આવ્યો એને ઓળખે છે તું ખરા સમયે આપણને મદદ કરનાર આ ભાવિક હતો દીકરી ભાવિકા સમ સમસમી ગઈ ઘડીભર એ એકીટ છે ભાવિકને જોઈ રહી કેટલી સાદગી કેટલો નિખાલસ કાનજી દાદાએ જ આગળ કહ્યું શું જુએ છે દીકરી એ આમે ઓછા બોલો છે એમાંય ભગવાને એને બે બે વખત વ્રજઘાત આપ્યો છે લગ્નના ત્રીજે મહિને જ અકસ્માતમાં એણે પરણેતર ગુમાવી દીધી એક વર્ષ પછી સમજાવીને બીજા લગ્ન કરાવ્યા તો એ વહુ પણ હૃદયના વાલમની બીમારીવાળી નીકળી ઘણી દવાઓ છતાં બે વર્ષ મોતને ભેટી એ વાતને આજે પાંચ વર્ષ થઈ ગયા માંડ માંડ કરીને હવે એને સમજાવ્યો પણ કન્યાઓ હવે ત્રીજી દેખલ કહીને નકારમાં માથું હલાવે છે મહિને સાઠ હજારનો પગારદાર હાથે હાંડલા ટીપે છે ખૂબ ખૂબ આભાર તમારો જેમ બને તેમ જલ્દી તમારું લહેણું હું ચૂકતે કરીશ ભાવિક કહીને ભાવિકા પાણી પીવા રોકાયા વગર સડસડાટ ઘર તરફ ચાલવા લાગી ભાઈએ પહોંચાડેલ આઘાત એને ચેન પડવા દે એમ નહોતો પરંતુ એણે મનને મક્કમ કરી લીધું બધું જ દર્દ એ પી ગઈ ગામ લોકો આગળ શહેરમાં ફાવતું નહોતું કહીને એણે સંચાને રાત દિવસ સુખ દુઃખનો સાથી બનાવી લીધો એણે ઘણા મનોમંથન પછી કંઈક મનમાં નક્કી કરી લીધું અને બરાબર ત્રણ મહિના પછી કાનજી દાદા પાસે પહોંચી ગઈ દાદા ભાવિક સાથે હું ઘર માંડવા તૈયાર છું ત્રણ મહિનામાં ખાતા પિતા આ સાત હજાર બચાવ્યા છે એ ભાવિકને પહેલાં આપી દો અને બાકીના આઠ હજાર ત્રણ હજાર ત્રણ ચાર મહિનામાં આપી દઈશ ભાવિકની જો ઈચ્છા હશે તો એમની સાથે હું જરૂર લગ્ન કરીશ પરંતુ એમનું લહેણું ભરી દીધા પછી ભાવિકા પૂરા આત્મવિશ્વાસ સાથે બોલી કાંજી દાદા ટગર ટગર ભાવિકાને જોઈ જ રહ્યા એમનાથી ના રહેવાયું એ ઊભા થઈને ભાવિકાને ભેટી પડ્યા ઘડી ભર રહીને બોલ્યા દીકરી કરણ તને કંઈ નથી આપતો ના દાદા એવું નથી પરંતુ હમણાં એનો હાથ બંધાયેલ છે એક તો નવી નોકરીમાં ઓછો પગારને પાછા શહેરના ખર્ચા ભાવિકા નીચું તાકીને બોલી ગઈ પરંતુ જમાનાને જીરવી ગયેલ કાંજી દાદાને સમજતા વાર ના લાગી તેઓની આંખો ટપકી પડી માત્ર એટલું જ બોલ્યા ધન્ય છે દીકરી તને ફરીથી તેઓ ભાવિકાને ભેટી પડ્યા દીકરા વહુએ દોડતા આવીને અચરજ ભરી નજરે સૌ દાદાને જોઈ રહ્યા હતા એમના ધર્મપત્નીના મૃત્યુ પછી આજે બીજી વાર સૌએ દાદાને આંખમાં આંસુ જોયા હતા કાંજી દાદાએ બીજા જ દિવસે અમદાવાદ જઈને ભાવિકને હાથમાં સાત હજાર રૂપિયા આપીને ભાવિકાની બધી હકીકત જણાવી એક નો વિલંબ કર્યા વગર રજા મૂકીને કાનજી દાદા અને ભાવિક આવી પહોંચ્યા ભાવિક અને ભાવિકાની નજરો મળી આઠ હજારનું લહેણું લગ્ન પછી લઈશ કહીને ભાવિકાની લાગણીઓ પર ભાવિકે અશ્રુમયી પ્રેમનો અભિષેક કર્યો વડીલોની સંમતિથી લગ્નતિથી નક્કી થઈ ગઈ ભાઈની નોકરીના સ્થળે દોડી જઈને વધાઈ ખાતા ભાવિકાએ કહ્યું ખમ્મા મારા વીરા કન્યાદાન આપવા આવજે મારા વીરા બધી સગવડ થઈ ગયેલ છે કોઈ બીજી ચિંતા ના કરતો ભાઈ લગ્ન લેવાઈ ગયા ભાવિકા પરણીની સાસરે ગઈ સાસુ સસરા સહિત પરિવારનો પ્રેમ ભાવિકાને ભાવવિહો વિભોર કરી ગયો તો ભાવિકના પ્રેમનું તો પૂછવું જ શું નોખી માટેનો એ માનવી ભાવિકાને ખુદ એના કરતાંય ચડિયાતો લાગતો હતો બધા જ દુઃખ દર્દને ઘોળીને પી જનાર ભાવિકાને કુદરતી વ્યાજ સહિતનું સુખ આપી દીધું લગ્ન પછીના છઠ્ઠા મહિને ભાવિકે ભાવિકાને એમ એનો અભ્યાસ શરૂ કરવા કરાવ્યો ત્રીજા વર્ષે ભાવિકાને બી એડ કરાવીને જ ઝંપ્યો ભાવિક ચોથા વર્ષે ખ્યાતનામ કોલેજમાં અંગ્રેજી વિષયની લેક્ચર બની ગઈ ભાવિકા પહેલો પગાર ભાવિકાએ ઈષ્ટદેવના મંદિરે મૂકીને પછી એમાંથી આઠ હજાર રૂપિયા લઈને ભાવિકના પગે મૂકીને ભાવિકા બોલી મારા ભાઈ માટે કરેલ દેવું આજે હું ચૂકતે કરી રહી છું ભાવિક એનું વ્યાજ હું તમારા ચરણની દાસી બનીને તમારી અને પરિવારની સેવા કરીને ચૂકવવાની કોશિશ કરીશ ભાવિક ભાવિકને તો પ્રત્યુત્તર આપવાનો કોઈ હોશ નહોતા પરંતુ આ દ્રશ્યને જોઈ રહેલ ભાવિકાના સાસુ સસરામાંથી ભાવિકાના સસરાએ દોડી આવીને કહ્યું બેટા ભાવિકા વહુ તમે મારા દીકરાની ચરણની દાસી નહીં પરંતુ આ ઘરના લક્ષ્મી છો તો ભાવિકાના સાસુ તો સગી દીકરીને ભેટતા હોય એમ ભેટીને રડતા રડતા બોલ્યા ધન્ય છે દીકરી તને આ દ્રશ્ય કવિની કલ્પના શક્તિ કરતાંય ચડિયાતું હતું જાણે સુખી લગ્ન જીવનનો એક દસકો પસાર થઈ ગયો એ ખબર ના રહી એ દસ વર્ષમાં ભાવિકા ક્યારેય ભાઈ ભાઈ ભાભીને ના ભૂલી નિયમિત ખબર લેતી રહી હા એણે છ વર્ષનો દીકરો અને ચાર વર્ષની દીકરીને ક્યારેય મામા મામીના દર્શન ના કરાવ્યા ભાવિકને ધોરણ નવથી બારની ખાનગી શાળા ખોલવાનો વિચાર આવ્યો એણે ભાવિકાને વિચાર જણાવ્યો મંજૂરીને દોડધામ અને શાળાના કન્સ્ટ્રક્શન તથા બેંક લોન મંજૂરીમાં ભાવિકાનો છેલ્લા ત્રણ વર્ષથી ભાઈ ભાભી સાથેનો સનપપ કપાઈ ગયો હતો શાળા ચાલુ થઈ ગઈ હતી અને એની સંચાલક અને પ્રિન્સિપલ ભાવિકા હતી વિષય શિક્ષકોની ઢગલાબંધ અરજીઓ આવી ગઈ હતી તેથી કલાકોના હંગામી હવાલો સંભાળતા વ્યક્તિએ મેરિટમાં અંગ્રેસર દસ દસ ઉમેદવારોની ઇન્ટરવ્યૂ માટે પસંદગી કરેલ હતી ઇન્ટરવ્યૂ શરૂ થયો સૌ પ્રથમ દિવસે ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતી હતી વિષય નિષ્ણાંત શિક્ષકો ઇન્ટરવ્યૂમાં બેઠા હતા પાંચમા નંબરમાં કરણનું નામ બોલાતા જ ભાવિકા ટટ્ટાર થઈ હા એ તેનો ભાઈ જ કરણ હતો ભાવિકા હળવેથી રૂમ બહાર નીકળી ગઈ કરણનો ઇન્ટરવ્યૂ પૂરો થતાં જ ભાવિકા બહાર ઝડપભેર આવીને કરણ પાસે આવીને બોલી ભાઈ કરણ તું અહીં તારી નોકરીનું શું થયું ભાવિકા સાથે નજર મળતા જ કરણ ઢીલો થઈ ગયો તે ધીમેથી બોલ્યો બહેન એ પ્રાઇવેટ સ્કૂલ જ બંધ થઈ ગઈ સંચાલકે સતત સરકારી નિયમોને અનદેખી કરી હતી એટલે સરકારે માન્યતા જ રદ કરી દીધી બે વર્ષ થઈ ગયા બહેન તમારા ભાભી અને હું બંને અત્યારે નોકરી માટે આમ તેમ ભટકીએ છીએ ઘેર ટ્યુશન શરૂ કર્યું છે પરંતુ અત્યારે ચારે બાજુ ટ્યુશન ક્લાસના રાફડા ફાટ્યા છે એટલે વિદ્યાર્થીઓ મળતા નથી અમે બંને અને બે બાળકો અત્યારે રસ્તા પર આવી ગયા છીએ બહેન નોકરીની શરૂઆતમાં હું તમારી આગળ જૂઠું બોલ્યો હતો પચીસ હજાર પગાર હોવા છતાં દસ હજાર કહીને મેં તમને પંદર હજાર રૂપિયા આપવાની અનિચ્છા દર્શાવી હતી એનું પાપ હું અત્યારે ભોગવી રહ્યો છું તમારી ભાભી પણ અત્યારે ઘણો પસ્તાવો કરી રહી છે પણ શું મોઢું લઈને અમે તમારી આગળ આવીએ બંને શકે તો અમને માફ કરો બહેન આવતીકાલે અહીં તમારી ભાભીનો પણ ઇન્ટરવ્યૂ છે ખમ્મા મારા વેરા સૌ સારાવાના થશે આ સ્કૂલ મારી જ છે ભાઈ ચિંતા ના કરીશ તમારી બંનેની પસંદગી થઈ જશે પરંતુ જિંદગીમાં ફરીથી હવે આવી ભૂલો નહીં કરી એનું મને વચન આપાય ભાવિકાની આંખમાં આંસુ આવી ગયા થોડીવાર રહીને આંસુ લૂછીને ભાવિકા બોલી આમે આ સ્કૂલ અમે જરૂરિયાતમંદોને સારું અને સસ્તું શિક્ષણ મળી રહે એ માટે ખોલી છે એમાં પરમાર્થ પરમાર્થનું ધ્યેય રહેલ છે નહીં કે કમાણીનું બીજા દિવસે ભાવિકાના પરિવારની હાજરીમાં કરણ અને શાલિની ભાવિકાના ખોળામાં માથું નાખીને રડતા રડતા પસ્તાવો વહાળ વહાવી રહ્યા હતા એમના બંને માસૂમ બાળકો કહી રહ્યા હતા મમ્મી કેમ રડે છે તું પપ્પા તમે પણ કેમ રડો છો આપણે કોને ઘેર આવ્યા છીએ ભાવિકાના સાસુ બંને ભૂલકાઓને આશ્વાસન આપતા બોલી રહ્યા હતા તમે તમારા વહાલા કોઈના ઘેર છો કોઈ ચિંતા ના કરો કોઈ કોને કહેવાય એ સમજવાનો અબૂધ ભૂલકાવો જરૂર પ્રયત્ન કરી રહ્યા હતા પરંતુ ભાવિકાનો દીકરો દીકરી એના દાદાને પૂછી રહ્યા હતા કે મામા મામી તો બાળકોને ખૂબ વહલા હોય અમને મમ્મી અત્યાર સુધી મામા મામીના ઘેર કેમ ના લઈ ગઈ એનો જવાબ દાદાએ શું આપવો એની ખબર જ નહોતી અંગત આજે નોકરીનું છેલ્લું ધ્વજવંદન કર્યું એ માટે કંઈક લખવાની ઈચ્છા થઈ આવી અને સાથે સાથે બે હજાર એકની ધરતીકંપની ઘટના યાદ આવી ત્રણસો ને ચાળીસ બાળકોની પ્રભાત ફેરી લઈને અમે એ ગામની એવી જગ્યાએ ઊભા હતા કે જ્યાં બનાસકાંઠામાં એક જ ગામમાં સૌથી વધારે મોત છ જણના થયા હતા પરંતુ એક પણ બાળકને અમે આમ તેમ દોડવા ન દીધા હા મેં ખુદ દિવાલના રોડા હડસેલીને એક જણને બચાવ્યું હતું બસ એ ભૂકંપને પણ વાર્તામાં આવરી લીધો લેખક નટવરભાઈ રાવળદેવ મિત્રો અવાજ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું શીખવા મળે સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે સુરવિરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો તમારો આભાર